રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈ સૌથી મોટા સમાચાર. અગ્નિકાંડમાં પાપીઓના પાપે પુત્રના વિરહમાં હવે પિતાનું પણ મોત થયું. અગ્નિકાંડમાં ગુમાવેલા પુત્રના વિયોગથી પિતાનું મોત થયું. પુત્રના વિયોગમાં જશુબા હેમુબા જાડેજાનું પણ મોત થયું છે. પુત્ર વિશ્વરાજ જાડેજાનું અગ્નિકાંડમાં મોત થયું હતું. જોકે મૃતક જશુબા જાડેજા 2 દિવસથી દીકરાના નામનું રટણ પણ કરી રહ્યા હતા અને આખરે તેનું મોત નીપજ્યું છે. રાજકોટ અગ્નિકાંડને લઈ કોંગ્રેસે મોરચો માંડ્યો છે. કોંગ્રેસ મેદાને આવી છે. રાજકોટમાં સતત બીજા દિવસે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. નવેસરથી એસઆઈટીની રચના કરવા પણ કોંગ્રેસ માંગ કરી રહી છે. પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી વિરોધનું કોંગ્રેસનું એલાન પણ છે. વિરોધ પ્રદર્શન કોંગ્રેસ સતત કરતું રહેશે. ધરણા બાદ ન્યાય માટે લડત પણ યથાવત રાખીશું તેવું મહેશ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. તો આગામી સમયમાં નવા કાર્યક્રમની જાહેરાત પણ કરવામાં આવશે. કેમ મોટા અધિકારીઓ સામે કાર્યવાહી નથી થતી તે સવાલ પણ ઉઠાવવામાં આવ્યો હતો. તો સાથે જ નાના લોકોને પકડી શા માટે સંતોષ માનવામાં આવે છે તે પણ તેમણે આરોપ લગાવ્યો છે. રાજકોટ અગ્નિકાંડને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોર્પોરેટર નીતિન રામાણી સાથે એક્સક્લુઝિવ વાતચીતમાં અનેક રાઝ ખુલ્યા છે. વીડી નામના વ્યક્તિએ પ્રકાશ જૈન સાથે મુલાકાત કરાવી હતી. પ્રકાશ જૈન સાથે 2 થી 3 વખત મુલાકાત પણ થઈ ચૂકી હતી. વીડી નામના વ્યક્તિનો મોબાઈલ ફોન એ હાલ સ્વિચ ઓફ જણાઈ રહ્યો છે. કોઈ સંપર્ક સાધવામાં નથી આવી રહ્યો. 2 દિવસથી ફોન કરું છું પણ ફોન બંધ આવે છે, કનેક્ટિવિટી પ્રોબ્લેમ આવી રહ્યો છે. તો આર્કિટેક્ટ અને નીરવ વરુનો પણ સંપર્ક કરાવ્યો. ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા માટે નીતિન રામાણીએ ભલામણ પણ કરી હતી. નીતિન રામાણીની ભલામણને લઈ પૂછપરછ પણ એ સંદર્ભે ચાલી રહી છે. આગળ વાત કરીએ ખેડ બ્રહ્માની. ખેડ બ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલે ફરિયાદ દાખલ થઈ. નાના સેબલિયાની સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ. ડીપીયુએ શાળા સંચાલક અને શિક્ષક સહિત 7 સામે ગુનો દાખલ કરાયો છે. ખોટા દસ્તાવેજ અને કાગળોમાં છેડછાડ કરી શિક્ષકની ભરતી કરી હતી. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજોની હકીકત પણ સામે આવી. જોકે પોલીસ ફરિયાદ પણ તે મુદ્દાને લઈ નોંધાઈ છે. વધુ તપાસ પણ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે.
વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી. આવા અનેક કિસ્સાઓ આ પહેલા પણ સામે આવી ચૂક્યા છે. નવસારીના તિઘરા વિસ્તારમાં ઓફિસ ખોલી ઠગાઈ આચરવામાં આવી. યુકે, યુએસ જવા માટે અનેક લોકો પાસેથી લાખો રૂપિયા પણ પડાવવામાં આવ્યા. ઠગ દંપતીએ નાવિકા વિવેક પટેલ રાતોરાત ફુલેકું ફેરવી ફરાર થઈ ચૂક્યા છે. જો કે 3 માસ પહેલા જ છેતરપિંડીનો મામલો પોલીસ મથકે પહોંચ્યો. પોલીસની નિષ્કાળજીના કારણે લોકોએ છેતરપિંડીનો ભોગ બન્યા. પોલીસે ભોગ બનનારની ફરી અરજી લઈ કાર્યવાહી હાથ ધરી છે. આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં ડિમોલેશનની કામગીરી દરમિયાન ભાવુક દ્રશ્યો સર્જાયા. ન્યૂ સાધના કોલોનીમાં જર્જરિત આવાસ પૈકી 2 બ્લોકને ડિમોલેશન થકી દૂર કરવામાં આવ્યા. આ કામગીરી દરમિયાન ઘર વિહોણા થતા પરિવારોએ ભારે આક્રંદ કર્યો અને ડિમોલેશન ન કરવા અધિકારીઓને જણાવ્યું પણ હતું. મકાન વિના અમે લાચાર છીએ સાહેબ, અમે ક્યાં જઈશું, આશ્રય વિના શું કરીશું? પરંતુ તંત્ર દ્વારા કોઈ વાત ન સાંભળતા આવાસને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. ડિમોલેશન કરવામાં આવ્યું. એક સમયે તો પરિવારના સભ્યોએ કાકલુદી કરતા બેભાન પણ થઈ ગયા હતા. મહત્વનું છે કે ગત વર્ષે સાધના કોલોનીમાં આવાસો પૈકીનો એક બ્લોક એ ધરાશાયી થયો હતો, જેમાં એક પરિવારના 3 સભ્યોના મોત થયા હતા. જે બાદ તંત્ર દ્વારા હવે ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં 2 બ્લોકના 24 ફ્લેટ તોડી પાડવામાં આવ્યા. તો જૂના જર્જરિત આવાસો સામે મહાનગરપાલિકા દ્વારા અસરગ્રસ્તોને રીડેવલપમેન્ટ પ્લાનમાં સમાવી નવો ફ્લેટ આપવાની હૈયાધારણા આપવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ લેખિત બાહેધરી આપવામાં નથી આવી. રીડેવલપમેન્ટ સ્કીમમાં મૂકવામાં આવી છે, પરંતુ કોઈ ટેન્ડર પણ નથી ભરાયા. તો હવે ઘર વિહોણા થયેલા પરિવારોને નવા આવાસ મળશે કે નહીં તે પણ એક સવાલ છે. સરકાર 3.0ના શપથ ગ્રહણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. જલ્દી લાગશે સરકારના સંભવિત ચહેરાઓ પર પણ મહોર. અમિતભાઈ શાહ ફરી એકવાર કેન્દ્રીય ગૃહમંત્રી બનશે. રાજનાથસિંહ, નીતિન ગડકરી કેબિનેટ મંત્રી બનશે. મનસુખ માંડવિયા, પિયુષ ગોયલનું મોટું મંત્રાલય એ નક્કી મનાઈ રહ્યું છે, જ્યારે એસ જયશંકર વિદેશ મંત્રાલય જાળવી રાખે તે પણ સ્પષ્ટ છે. અનુરાગ ઠાકુર, ગજેન્દ્રસિંહ શેખાવતને પણ મોટી જવાબદારી મળી શકે છે. હારેલા મંત્રીઓની જગ્યાએ નવા ચહેરાને સ્થાન મળશે.
બાંસુરી સ્વરાજને પણ મંત્રાલયમાં એન્ટ્રી મળી શકે છે. તો આ તરફ તેજસ્વી સૂર્યા કે જેઓને પણ મંત્રાલયમાં આગવું સ્થાન પ્રાપ્ત થઈ શકે છે. મધ્યપ્રદેશમાં શાનદાર પ્રદર્શન બાદ શિવરાજસિંહનું નામ પણ નક્કી છે. શિવરાજસિંહને મંત્રાલયમાં મહત્વની જવાબદારી મળી શકે છે. તો જ્યોતિરાદિત્ય સિંધિયાને પણ મંત્રી પદ મળી શકે છે. રાજસ્થાનથી ગજેન્દ્રસિંહ શેખાવતને પ્રતિનિધિત્વ નક્કી છે. ઓડિશાથી સંબિત પાત્રાને જવાબદારી મળવાની ચર્ચાઓ પણ એટલી જ તેજ છે. યુપી, મહારાષ્ટ્ર, ગુજરાતથી પ્રતિનિધિત્વ ઘટવાની ચર્ચાઓ પણ છે. તો મધ્યપ્રદેશથી પ્રતિનિધિત્વ વધે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. મોદી સરકાર 3.0ના નવા મંત્રીમંડળને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાથી દળોને પણ કેબિનેટમાં મહત્વના મંત્રાલય મળશે. ટીડીપીને 2 કેબિનેટ અને 2 રાજ્ય કક્ષાના મંત્રી પદ મળશે. જેડીયુના પણ 2 કેબિનેટ મંત્રાલય મળવાનું નક્કી મનાઈ રહ્યું છે. સહયોગી દળોએ શરતો ન મૂકી હોવાની પણ સ્પષ્ટ વાત કરી. વડાપ્રધાન મોદીના ચહેરાને જોઈ સાથી પક્ષોનું મજબૂત સમર્થન છે. ચિરાગ પાસવાન પણ કેબિનેટ મંત્રી બની શકે છે. પવન કલ્યાણને પણ કેન્દ્રીય મંત્રી પદ મળી શકે છે. સહયોગી અપના દળના અનુપ્રિયાને પણ મંત્રી પદ મળી શકે છે. તો એનસીપી અજીત પવારને પણ સ્થાન મળી શકે છે. શિવસેના શિંદે જૂથના 2 મંત્રીને પણ સ્થાન મળી શકે છે. જેડીએસને પણ મળી શકે છે કેન્દ્રીય મંત્રાલયમાં સ્થાન. તો આરએલડીને પણ કેન્દ્રીય મંત્રાલયમાં મહત્વનું સ્થાન મળી શકે છે. ગુજરાતને મોદી સરકાર 3.0માં પણ મળશે પ્રતિનિધિત્વ. અમિતભાઈ શાહ ફરીવાર કેન્દ્રીય ગૃહમંત્રી બનશે. 2019ની સરખામણીએ ઘટી શકે 1 કે 2 મંત્રી પદ. મનસુખ માંડવિયાનું કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન નક્કી મનાઈ રહ્યું છે. તો ગુજરાતથી સાંસદ એસ જયશંકરનું પણ મંત્રી પદ નક્કી મનાઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાનું મંત્રી પદ યથાવત રહેવાનું એ નક્કી નથી. ગુજરાતથી પૂનમ માડમને પણ મંત્રાલયમાં સ્થાન મળી શકે છે. તો આ તરફ દેવુસિંહ ચૌહાણનું પણ સ્થાન કદાચ આ વખતે કપાઈ શકે છે. મંત્રીપદ માટે ધવલ પટેલ અને સીઆર પાટીલના નામ પણ એટલા જ ચર્ચામાં છે.
સરકારના શપથ ગ્રહણ પૂર્વે જેડીયુના નેતા કેસી ત્યાગીનો મોટો દાવો, તેમનું નિવેદન સામે આવ્યું છે. નીતિશ કુમારને પીએમ પદની ઓફર મળી હતી. પીએમ પદની ઓફર નીતિશ કુમારે ઠુકરાવી. ઇન્ડિયા ગઠબંધનને હજુ પણ સરકાર રચવાનો મોહ છે. નીતિશ નાયડુનું સમર્થન મળે તો પણ ઇન્ડિયાનું સંખ્યાબળ એ નથી થતું. આમ આદમી પાર્ટી ગઠબંધનથી અલગ થતા ઇન્ડિયાનું સંખ્યાબળ 231 થશે. આવતીકાલે સરકારનો શપથ ગ્રહણ સમારોહ છે. શપથ ગ્રહણ સમારોહની આમંત્રણ પત્રિકાની તસવીર પર સામે આવી છે. સાંજે 7:15 કલાકે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. સમારોહમાં 7000 જેટલા લોકો હાજર રહેશે, તો અનેક દેશના વડાઓ પણ શપથમાં હાજર રહેશે. મોદી સરકાર 3.0ના શપથ સમારોહને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યો સમારોહમાં હાજર રહેશે. ભાજપ સંગઠનના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. તો ધારાસભ્ય સહિત ગુજરાતના 300થી વધુ મહેમાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. આવતીકાલે બપોર સુધીમાં તમામ ધારાસભ્યોએ દિલ્હી ખાતે પહોંચશે અને ગુજરાતના નામચિહ્ન લોકોને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. શપથ સમારોહમાં વિદેશી મહેમાનો પણ અનેક હાજર રહેવાના છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે હાજર રહેશે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના આ સમારોહમાં હાજર રહેશે. તો મોરેશિયસના વડાપ્રધાન પ્રવિંદ કુમાર જગન્નાથ પણ હાજર રહેશે. નેપાળના વડાપ્રધાન પુષ્પકમલ દહલ પ્રચંડ પણ હાજર રહેવાના છે. જ્યારે ભૂટાનના વડાપ્રધાન શેરિંગ તોબગે પણ સમારોહમાં ઉપસ્થિત રહેશે. સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ અહમદ આફિક પણ હાજર રહેશે. તો માલદીવના રાષ્ટ્રપતિ મહામહિમ ડોક્ટર મોહમ્મદ મુઇઝ્ઝુ પણ હાજર રહેવાના છે.